તમામ રેકોર્ડ તોડી રહી છે. હજુ પણ તેમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે હીટ સ્ટ્રોક અને હાર્ટ એટેકના કારણે ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. જુઓ કાળો કહેર વર્તાવી રહેલી ગુજરાતની ગરમીનો આ ખાસ અહેવાલ.
Gujaratમાં એકાએક વધ્યા હીટ સ્ટ્રોકના કેસ. ગત વર્ષની સરખામણીએ કેસમાં 48%નો વધારો. 108 ઇમરજન્સીમાં આવતા કોલમાં થઈ ગયો વધારો. સમગ્ર રાજ્યમાં હીટ સ્ટ્રોકના કેસમાં થયો 38%નો વધારો. અમદાવાદમાં રોજ 17ની જગ્યાએ આવી રહ્યા છે 50 કેસ. કાળઝાળ ગરમી કેટલા લોકો માટે બની જીવલેણ? આકાશમાંથી થતી અગન વર્ષાથી હાલ સૌ ગુજરાતીઓ બેહાલ છે. છેલ્લા કેટલાય દિવસોથી એવી ગરમી પડી રહી છે કે જેણે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. અને સૌથી ખરાબ સમાચાર એ પણ છે કે હજી 3-4 દિવસ આ આકરી ગરમીથી કોઈ રાહત મળવાની નથી. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદ 45.9 ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર બન્યું હતું.
और हीट वेव वार्निंग की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए आज और कल के लिए रेड अलर्ट है और ऑरेंज अलर्ट के लिए जो आने वाले 4 दिनों के लिए जहां पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के आनंद, बनासकांठा, साबरकांठा, पाटन, मेहसाना, सूरत, वलसाड़, बड़ोदरा, खेड़ा, अरावली, छोटा उदयपुर और पंचमहल।
હવામાન વિભાગે રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ભાવનગર, સુરત, વલસાડ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટમાં હીટવેવની આગાહી કરી છે. જ્યારે અમદાવાદ, આણંદ, રાજકોટ, ભાવનગર, સુરત, વલસાડ, બનાસકાંઠા, પાટણ તેમજ ઓરેન્જ એલર્ટ અને અમરેલી, કચ્છ, મહેસાણા, વડોદરામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. તો રાજ્યમાં હીટ સ્ટ્રોકના કેસમાં અચાનક વધારો થયો છે અને હીટ સ્ટ્રોકથી મૃત્યુઆંક પણ વધી ગયો છે. ખાસ વૃદ્ધોને સીધી અસર થવાને કારણે હીટવેવના મૃત્યુઆંક 30% વધી ગયો છે. ગરમીની સૌથી વધુ અસર વૃદ્ધોને થઈ રહી છે. રોજના 125થી 150 કેસ હીટ સ્ટ્રોકના અને તેની સંબંધિત બીમારીઓના આવી રહ્યા છે. અમદાવાદ સહિત રાજ્યમાં 108ના ઇમરજન્સી કોલ પણ વધી ગયા છે.
1થી 20 મેની વાત કરવામાં આવે તો 2023 ગત વર્ષ અને 2024ની સરખામણી કરવામાં આવે તો સમગ્ર રાજ્યની વાત કરવામાં આવે તો લગભગ 1450 જેટલી ઇમરજન્સીઝ આ 20 દિવસમાં હીટ રિલેટેડ હતી, જે વધીને લગભગ 1900 જેટલી થયેલી છે. એટલે કે લગભગ 31%નો વધારો આ 20 દિવસ ગત વર્ષ અને આ વર્ષની સરખામણીમાં થયેલો છે. અને જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો 265 જેટલી રહેનારી ઇમરજન્સીઝ લગભગ 400ને પહોંચી ગઈ છે, એટલે કે લગભગ 48% જેટલો વધારો આ પાંચ પ્રકાર જે મેજર વાત કરવામાં આવી કે હાઈ ફીવર, ફેઇન્ટિંગના કેસીસ, ફોલ ડાઉનના કેસીસ, અનકોન્શિયસનેસ વગેરેમાં આપણને વધારો જોવા મળેલો છે.
વડોદરામાં ગરમી જીવલેણ બની છે. શહેરમાં વધુ 3 લોકોના મોત ગરમીને કારણે થયા છે. ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકના કારણે 77 વર્ષીય કિશન રાવ, 39 વર્ષીય જગદીશ પટેલ અને 62 વર્ષીય કરશન પરમારનું મૃત્યુ થયું. તો છેલ્લા 5 દિવસમાં 19 લોકોના મોત ગરમીને કારણે થયા છે. તો હજી પણ ગરમી વધવાની આગાહી કરાઈ છે, ત્યારે દર્દીઓની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે. વડોદરામાં હાલ 400 જેટલા લોકો ગરમીને કારણે હોસ્પિટલમાં દાખલ છે. આકરા તાપથી ઝાડા ઉલટી, કોલેરા, કમળો, ટાઇફોઇડના કેસમાં વધારો થયો છે. તો પાટણના સિદ્ધપુરમાં પણ ગરમીને કારણે એક વ્યક્તિનું હાર્ટ એટેકને કારણે મોત થયું.
વડોદરા શહેરમાં હીટ વેવના કારણે છેલ્લા 5 દિવસમાં 19 લોકોના મોત થયા છે, જેના કારણે લોકો જે છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ગરમીથી. અત્યારે અમે વડોદરાની કારેલીબાગ વિસ્તારમાં આવેલી જે ચેપી રોગની હોસ્પિટલ છે ત્યાં આવ્યા છે. ત્યાં આપ જોઈ શકો છો કે કઈ રીતના દર્દીઓથી આ ચેપી રોગની હોસ્પિટલ ઉભરાઈ છે. મહત્વની બાબત છે કે નોર્મલ ડેઝમાં 100થી પણ ઓછી જે ઓપીડી છે તે અહીંયા થતી હોય છે, પરંતુ જે રીતના ગરમીના કારણે હીટ સ્ટ્રોક અથવા તો હીટ વેવની જેને અસર થઈ હોય તેવા દર્દીઓ અહીંયા સારવાર માટે આવી રહ્યા છે અને ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને 5 દિવસમાં 19 લોકોના મોત થતાં વડોદરા શહેરમાં ચારે તરફ લોકો ગરમીની જ જે મોત થઈ છે તેની ચર્ચા પણ કરી રહ્યા છે.
આકાશમાંથી વરસી રહેલા અગનગોળાથી સૌ કોઈ બેહાલ છે, ત્યારે મોટા પ્રમાણમાં લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણાનું સેવન કરે છે. પરંતુ આપને જણાવી દઈએ કે ઠંડા પીણાનું સેવન હાનિકારક છે. બહારના ઠંડા પીણા, શિકંજી, સોડા, શેરડીનો રસ પીવો પણ હાનિકારક છે. તબીબોના મતે શેરડીના રસનું વધુ પડતું સેવન ઝાડા ઉલટી અને ટાઇફોઇડને નોતરે છે. તેથી ઠંડા પીણાને ટાળી માટલાનું પાણી, છાશનું સેવન કરવું જોઈએ. ગરમીથી બચવા માટે સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને ઠંડકવાળા સ્થળોએ સમયાંતરે આરામ કરવો જોઈએ. નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓએ સીધી ગરમીનો સામનો ન કરવો જોઈએ.
જનરલી આપણી ઓપીડી 100થી નીચે રહેતી હોય, પણ જ્યારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી 100, 125, 150 સુધી પહોંચતી હોય. શેરડીનો રસ એકચ્યુઅલી હાઇજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે 100% સારો છે, પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય, અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય, અને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે. જેની ઉંમર 40-45થી ઉપર હોય એણે વધારે પડતો શેરડીના રસનું સેવન કરવું જોઈએ નહીં. ડાયાબિટીસવાળાએ તો બિલકુલ નહીં કરવું જોઈએ.
વધારે પડતી ગરમીને કારણે લૂ પણ લાગવાની સંભાવના રહેશે. જો કોઈ વ્યક્તિને વધારે પડતો પરસેવો વળી રહ્યો હોય, માથાનો દુખાવો, ચક્કર આવવા, ચામડી લાલ થઈ જવી કે પછી સ્નાયુઓમાં દુખાવો થતો હોય તો તરત જ ડોક્ટર પાસે પહોંચી જવું જોઈએ. આ તમામ લૂના લક્ષણો છે. કાળઝાળ ગરમી ગુજરાતમાં કદાચ આવી ક્યારેય પડી નથી. આ વર્ષે ગરમીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. ત્યારે આ કાળઝાળ ગરમીમાં સાચવીએ અને પોતાના આરોગ્યને તંદુરસ્ત રાખીએ. Bureau report, Zee media.
અને હવે કિર્ગિસ્તાનની વાત કરીએ.